વડોદરામાં રીઢા ગુનેગારને પોલીસે ઝડપી પાડ્યા છે. ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કાયદેસરની કાર્યવાહી, જ્યાં ગુનાને અંજામ આપતા પહેલા આરોપી ઝડપાયો છે. દેશી પિસ્તોલ અને કારતૂસ સાથે આરોપી પકડાયો છે. ગુનેગારના ઘરેથી પિસ્તોલ, સાત જીવતા કારતૂસ મળ્યા છે. ચોરીના સોના ચાંદીના દાગીના કબજે કરવામાં આવ્યા છે. આરોપી કબીરસિંહની ચાર પોઈન્ટ ચોપન લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અઢાર ગુના દાખલ છે, જ્યારે ચોરી અને મારામારીના ગુનામાં સંડોવાયેલો છે. આ પ્રકારે આરોપી યુપીથી હથિયાર લાવવામાં મદદરૂપ બનનારની શોધખોળ આદરવામાં આવી છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ઝડપી પાડ્યો છે.
Vadodara શહેર ખાતે ઘરફોડ ચોરીના અગાઉ ગુના નોંધાયેલ, જે બાબતે પીઆઈ જાડેજા, પીઆઈ તુવર અને એમની ટીમના પીએસઆઈ રાઠવા અને પીએસઆઈ સીડી યાદવ એમની ટીમ આ શોધવા માટે સતત કાર્યશીલ હતી. જેની બાબતે એક બાતમી મળેલ કે રણોલી ગામ ખાતે કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિંદરસિંહ સિકલીગર તેને પોતાના ઘરમાં ગેરકાયદેસર એક દેશી પિસ્તલ અને કારતૂસ સંતાડી રાખેલ છે. જે બાબતે પૂછપરછ કરતા છોટા કબીર જોગિંદર સિકલીગરે તેના ઘરે તપાસ કરતા અને તેના ઘરેથી એક કારતૂસ મળી આવેલ, જેમાં દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર, એક મેગઝીન, સાત જીવતા કારતૂસ મળી આવેલ. એની સાથે સાથે તેના ઘરેથી સોના જેવી પીળી ધાતુની ત્રણ બુટ્ટી, એક વીંટી, એક નથણી અને બીજી ચાંદીની ધાતુની જ્વેલરી મળી આવેલ. જે બાબતે અને આની સાથે વધુ તપાસમાં દશરથ ગામ ખાતે એક ઇકો ગાડીની પણ તેને ચોરી કરેલ અને તેને એક ચોરીના કામમાં ઉપયોગ કરીને તે જગ્યાએ સંતાડી રાખી, તે જગ્યાએ મૂકી દીધેલ. તો આ ત્રણેય બાબતેની જાણકારી મળે. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો ગોત્રી ખાતે છ બારના રોજ દાખલ થયેલ, સમામાં ઇકો ચોરીનો ગુનો પંદર બારે દાખલ થયેલ અને આર્મ્સ એક્ટનો ગુનો જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ હથિયાર ક્યાંથી લાવ્યો હતો, શેના માટે લાવ્યો હતો?
હથિયાર આ લોકો ઉત્તર પ્રદેશથી લાવેલા છે, તેની વધુ તપાસ જારી છે અને આનો ઉપયોગ તે એક મોટા કામને અંજામ આપવાનો છે તે બાબતેની જાણકારી મળેલ છે, જેની વધુ તપાસ જારી છે.
કેટલા આમાં કેટલા આરોપી છે?
આર્મ્સ એક્ટ લાવવામાં તેની મદદગારીમાં એક ચંદન દયાશંકર રાજપૂત સામેલ છે તેવી પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.
સર, જે ઘરફોડી ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયો છે એમાં જે મુદ્દામાલ ચોરી થયો છે એ બધો રિકવર થયો છે કે બાકી છે?
મુદ્દામાલ રિકવર થયેલો છે.
એની વાત.
શું માનો છો સાહેબ, જે પ્રકારે આ તમામ જે ઘટનાઓ છે કઈ રીતે જુઓ છો? કારણ કે તમે જે રીતે જણાવી રહ્યું છો કે ગંભીર ગુનામાં મોટો ગુનો અંજામ આપવાનો હતો, શું માનો છો?
તે બાબતેની તપાસ જારી છે. તે એનો શું ઉપયોગ કરવાના હતા અને તેની વધુ જાણકારી આપણને તપાસ દરમિયાનથી જણાવી
આ
આનો કોઈ
જણાવી છે.
એક જ
ગુનાહિત ભૂતકાળ છે આરોપી?
આરોપીનો આરોપી અગાઉ અઢાર ગુના નોંધાયેલ છે, જેમાં ચેઇન સ્નેચિંગ, ઘરફોડ, વાહન ચોરી, મારામારી તેમજ અગાઉ ત્રણ વાર પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ હથિયાર ચોરી કરવા માટે જ લાવતો હતો કે પછી?
અત્યારની તપાસ જારી છે.